નમસ્કાર મિત્રો, Apanu Gujaratમાં આપ સૌનું સ્વાગત છે. તો હાલમાં સમગ્ર ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાનું નામ હાલમાં ખૂબ જ પ્રચલિત થઈ રહ્યું છે. તો વાત કંઈક એવી છે કે નર્મદા જિલ્લાના સંકલનની મિટિંગ દરમિયાન ચૈતરભાઈ વસાવાએ સંજયભાઈ વસાવાને લાફા ઝીક્યાનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે તથા ચંપાબેન વસાવાને ગમે તેવા અપશબ્દો બોલ્યા એનો પણ આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. તે દરમિયાન ત્યાં ગાડી ચૈતરભાઈ વસાવાએ સંજયભાઈ વસાવાને છૂટો ગ્લાસ માર્યો એવું પણ જણાવવામાં આવ્યું છે. તો તે દરમિયાન ઉગ્ર વિવાદ જોવા મળ્યો છે.
આ બાજુ આવી જાઓ ભાઈ.
જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય.